કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં આગામી 6 મેના રોજ ઉનાળુ વેકેશન જાહેર થયું હતું. તે પરિપત્ર સરકારે રદ કર્યો. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને નવો પરિપત્ર બહાર પાડવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઉનાળુ વેકેશન માટે નવી તારીખ જાહેર કરવામાં આવી છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આગામી 6 મેથી દરેક શાળામાં ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. તેનો પરિપત્ર પણ બહાર પાડી દેવામાં આવ્યો છે. 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને ઉનાળુ વેકેશન માટેનો પરિપત્ર રદ કરવામાં આવેલ છે. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં વિગત આપતા જણાવ્યું હતું કે ઉનાળુ વેકેશન અંગેનો પરિપત્ર રદ થયા બાદ 7મી મેના રોજાના મતદાન પછી ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા શિક્ષકો અને સરકારી કર્મચારીની જવાબદારી પૂરી થયા બાદ તેમને વેકેશન અંગેની નવી તારીખ વિધિવત જાહેરાત કરવામાં આવશે. નવો પરિપત્ર બહાર પાડવામાં આવશે, ત્યારબાદ રજા કર્મચારીઓ અને શિક્ષકોને મળશે તેવી માહિતી આપી હતી.
આ અગાઉ સમગ્ર રાજ્યમાં જે પ્રકારે શિક્ષણ વિભાગ અને વડી કચેરી દ્વારા જાહેરાત થયેલી હતી એ પ્રમાણે તારીખ 6 મેથી આગામી ઉનાળુ વેકેશનની જાહેરાત થયેલી, પરંતુ જે રીતે હાલ આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે સમગ્ર ભારત વર્ષમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે લોકસભા ચૂંટણીનું આયોજન થયેલું છે એને ધ્યાને રાખી અને વેકેશન જાહેરાત કરતો એ પરિપત્ર અત્યારે રદ થયેલો છે. અને એ જ રીતે આગામી દિવસોમાં જે રીતે ખરેખર મતદાનની જે તારીખ છે અને મતદાન થઈ ગયા પછીની જે તે કર્મચારીની, અધિકારીશ્રીની જે જવાબદારી છે એની સમીક્ષા કર્યા પછી શિક્ષણ વિભાગ અને વડી કચેરી ગાંધીનગર ખાતેથી હવે વેકેશનની નવી તારીખ જાહેર થશે.